બહુ કારગત છે, બહુ કારગત છે. હા, મેં ઘણા લોકોને આ શ્લોકો સોંપ્યા જે દીકરીઓ લગ્નને કરવાની ના પાડતી હતી અથવા તો જેને લગ્ન કરવામાં બીક હતી કે મને કેવું સાસરું મળશે, કેવો વર મળશે, એવી ઘણી દીકરીઓને મેં આ સ્તોત્ર સોંપ્યું, એણે પાઠ કર્યો, એને સારા વર ઘર મળ્યા છે. અને ઘણી દીકરીઓ એવી હતી કે જે લગ્ન પછી થોડી દુઃખી હતી. હા, હોય ને, ક્યારેક હોય, તો એને પણ મેં આ સોંપ્યું કે તમે રૂકમિણી, 7 જ શ્લોક છે, વધારે કાંઈ નથી. હા, અને તમારી પાસે ચોપડી રહેવાની છે. હા, કોઈ તમને લાગે કે આ દુઃખી છે અથવા કોઈ પણ, તો એ આ 7 શ્લોકનો રોજ ભગવાન કૃષ્ણની સામે પાઠ કરે, હા, એનું દુઃખ દૂર થઈ જશે. આઈએ આપણે 2-4 શ્લોકનો પાઠ કરીએ, પછી મૂડ એટલે કે આમ થયું તો હાથે હાથ કરી નાખશું અને એમાંથી જેટલા થાય એટલા. હાલો, મારી સાથે બધા ગાઓ. મળી ગયું તમને? મળી ગયું ને? ચાલીએ, આઈએ. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શુણવતાંતે નિરવિશ્ય કર્ણ વિવરે હરતોંધતાપમ રૂપમ દશાદશિમતામ અખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપદ્રપમ મે કાત્વા મુકુંદ મહતી કુલશીલરૂપ વિદ્યાવયોદ્રવિણધામ અભિરાત્મતુલ્યમ ધીરાપતિં કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ તન્મે ભવાન ખલુ વૃદ્ધઃ પતિરંગજાયા માત્માત્પિતશ્ચ ભવતોત્ર વિભો વિદેહી યા વીરભાગમભિવર્ષતુ ચૈત્ય આરાત ગોમાયુવન મૃગપતેર્બલિમંબુજાક્ષઃ પુરતેષ્ઠદત્તનિયમં વ્રતદેવ વિપ્રઃ ગુરવર્ચનાદિભિરલમ ભગવાન પરેશ આરાધિતો યદિ ગદાગ્રજ એત્યપાણિ ગૃહણાતુ મે નદમઘોષ સુતાંદયોને. છેલ્લો શ્લોક છે સાતમો. હા, એ જરા જરા વાંચવા, એટલે કે એ પાઠ કરવા જો. આમ તો બીજા આપણે ચાર કર્યા, પાંચ ને છ હું છોડીને સાતમો શ્લોક પાઠ કરવા જેવો છે. હા. યસ્યાંઘ્રિ પંકજરજ સ્નપનમ મહાંતો વાચ્છન્દ્યુમાપતિરિવાત્મતમોપહત્યૈઃ અર્હંબુજાક્ષનલભેય ભવત્પ્રસાદમ જહ્યામસું વૃષકૃશાં છતજન્મભીસ્યા. છેલ્લે એમ લખી દીધું રૂકમિણીજીએ કે યસ્યાંગ્રી પંકજ રજસ્તપનમ મહાંતો, જેના ચરણની રજમાં મહાદેવ જેવા આળોટ્યા કરે છે. ઉમાપતિ શબ્દ છે, વાચ્છન ઉમાપતિ. શું કામ આળોટ્યા કરે છે? મોહ પહત્યે, મોહ ભાંગી જાય એટલા માટે જેના ચરણની રજમાં મહાદેવ જેવા કામના કરે છે કે હું એમાં આળોટ્યા કરું, એ ચરણની મને દાસી બનવું છે. ઉસ ચરણ કી દાસી બનના હૈ. અર્હંબુજાક્ષનલભેય ભવત પ્રસાદમ. ઘણા લોકો એમ કહે છે મહેશભાઈ કે 500-700 વર્ષ પહેલા મનોવિજ્ઞાન હતું નહીં. મનોવિજ્ઞાન 500-600 વર્ષ પહેલા શરૂ થયું, એનો અભ્યાસ શરૂ થયો. રૂકમિણીનો પ્રેમ પત્ર વાંચીએ ને તો આખું મનોવિજ્ઞાન છે. 5000 વર્ષ ઉપરાંત લખાયેલા આ શ્લોકો મનોવિજ્ઞાનથી સભર છે. જો મનોવિજ્ઞાન શું છે અહીં? એ એમ કહે છે રૂકમિણી, જહિયા મસુન, હા, વ્રતકુશાન છત જન્મ ભીસ્યા. બાગેશ્વરી કરો પાછું. હા, મનોવિજ્ઞાન શું છે પ્રકાશભાઈ? રૂકમિણીજી ભગવાનને એમ કહે છે કે ભગવાન, આ પત્ર સાંભળી અને તમે કદાચ એવો નિર્ણય કરો કે મારે રૂકમિણી સાથે લગ્ન નથી કરવા, તમારા હાથમાં છે ને, કદાચ તમે એવું તો આ પત્ર જે બ્રાહ્મણ લઈને આવ્યા છે ને એના હાથે મને કેવડાવી દેજો. તો તમને એમ લાગશે કે આ પત્રની સાથે હું કેવડાવી દઉં કે હું નથી આવવાનો, તો શું તમે ઓલા ધમઘોષના દીકરા સાથે લગ્ન કરી લેશો? રૂકમિણીએ ના પાડી, નહીં ભગવાન, હું એમ નથી કહેવા માંગતી, હું એમ કહેવા માંગુ છું કે તમે જો આ જન્મમાં મને લેવા ન આવો તો એવા એવા વ્રત કરીશ હું મારા શરીરમાં કે મારા પ્રાણને છોડી દઈશ. જહિયા મસુન વ્રત કુશામ, કૃશ કરી નાખીશ મારા શરીરને અને પ્રાણ છોડી દઈશ. આત્મહત્યા નહીં કરું. આ મનોવિજ્ઞાન. આત્મહત્યા કરવી એ અલગ વસ્તુ છે અને વ્રત કરી અને પોતાના પ્રારબ્ધને પૂરું કરવું એ અલગ વસ્તુ છે. હા, આત્મહત્યા નહીં કરું. આવતા જન્મમાં તો મને અપનાવશો ને? હા, આવતા જન્મમાં તમે એમ કહેશો કે ના, આવતા જન્મમાં એ બહુ મેળ નહીં પડે, નહીં પડે, તો કાંઈ નહીં, એ જન્મમાં પણ હું વ્રતકુશામ શતજન્મ ભીસ્યા, એ જન્મમાં પણ હું વ્રત કરીને મારા શરીરને બાળી નાખીશ, ગાળી નાખીશ, એક ઓર જન્મ લઈશ. ત્રીજા જન્મમાં તો હા પાડશો. અને હે ઈશ્વર, હે ભગવન, આમ કરતા કરતા મારે 100 જન્મ પણ લેવા પડે તો લેવા તૈયાર છું, બાકી મારો નિર્ણય છે પરણીશ તો કૃષ્ણની સાથે. શતજન્મ ભીષ્યા, શતજન્મ, શતજન્મ એટલે 100 જન્મ. અહીંયા રૂકમિણીજી તો 100 જન્મની વાત કરે, રામાયણમાં અમારી પાર્વતી 1 કરોડ જન્મની વાત કરે. લ્યો, કરોડ જન્મ સુધી કુંવારી રહું, બાકી બરવું શંભુ, પરણું તો ભગવાન શંકર સાથે. આ પત્ર સાંભળ્યો ભગવાને, દોડ્યા, આવ્યા સીધા કુંડિનપુર. રૂકમિણીને સમાચાર મળ્યા, ભગવાન લેવા પધારી ચૂક્યા છે. શૃંગાર કર્યો. એ રાજ્યમાં અથવા તો એ કુળમાં એવો એક રિવાજ કે દીકરી મંડપમાં લગ્ન કરવા આવે ને તો સીધી ઘરેથી ચાલીને મંડપમાં લગ્ન કરવા ના આવે. હા, ઘરેથી એ દીકરી જાય ભવાનીના મંદિરે, હા, અને ભવાનીનું દર્શન કરીને સીધી પછી આવે મંડપમાં. આવો રિવાજ. એ ભવાનીનું દર્શન કરવા ગયા. રૂકમિણીએ છે ને કાંઈ નહીં, જતું રહ્યું છે, ચિંતા નહીં, વાંધો નથી. માસી છે ને, એટલે આમ નો આવે, તમે ધ્યાન રાખજો પાછા. આવી તપુ રૂકમિણીજીના પ્રેમ પત્રમાં એક શબ્દ છે, ઓંકાર, કુલદેવી યાત્રા. હા, હું તમને ગોતી દઉં ક્યાં છે? હે, ગોતી દઉં? જો, શોભાવિની ત્વમજિતોદ્વહવે વિદર્ભાન ગુપ્ત સમેત્ય પૃતના પતિભિ પરીત. ના, એ નહીં હો ભાઈ. અંતઃપુર, હા, અંતઃ, આ આખો માપ છે. આ છઠ્ઠો શ્લોક છે ને પ્રકાશભાઈ, અંતઃપુરા, એ આખો મેપ આપ્યો છે કે તમારે ક્યાં આવવાનું, ક્યાંથી ક્યાં આવવાનું, હું તમને ક્યાં મળીશ ને મારું હરણ ક્યાંથી કરવાનું. પ્લાનિંગ છે આખો. હા, અંતઃપુરથી હું નીકળીશ અને કુળદેવી યાત્રા એટલે ભવાનીના મંદિરે જઈશ અને ત્યાંથી તમારે મારું હરણ કરવાનું. એ કુળમાં એક રિવાજ હતો કે ભવાનીનું દર્શન કરી અને પછી તમે મંડપમાં આવો, અને ત્યાંથી પરમાત્માએ રૂકમિણીનું હરણ કર્યું. રૂકમા એટલે કે રૂકમિણીના ભાઈ ત્યાં આવ્યા, પણ એને કુરૂપ કરી નાખ્યા. બલરામજી ત્યાં પહોંચી ગયા અને કુરૂપ કરી નાખ્યા. ભગવાન લઈને આવ્યા દ્વારિકામાં. માલકોસ કરો. આ દ્વારિકા સંભળાય એટલે માલકોસ કરી જ નાખવાનું છે પૂછ્યા વગર. ના, દ્વારિકા આવ્યા, ભગવાને કીધું કે હવે પહેલા લગ્ન છે એટલે વિધિ કરાવો, પછી કાંઈ બહુ 16,000માં કાંઈ મોકો મળવાનો નથી. અને વૃદ્ધિ અને સિદ્ધિ દાસી બની અને કાર્ય કરવા લાગી. ભગવાન શંકર અને બ્રહ્માજીના વડપણમાં કાર્ય થવા લાગ્યું. બ્રાહ્મણો વેદઘોષ કરવા લાગ્યા, બહેરો મંગળ ગીત ગાવા લાગી અને ઋષિ મુનિઓના મુખમાંથી મંગલાષ્ટકનો પાઠ થયો. અને ભગવાન કૃષ્ણ, સાહેબ, હું ક્યારેક ક્યારેક કહું છું, સામાન્ય પૈસાવાળાનો દીકરો પરણે તો આટલો ઝાકઝમાટ હોય, તો જે દિવસે દ્વારિકાનાથ પરણ્યો હશે ત્યારે દ્વારિકાની કઈ શોભા હશે? હા, કઈ શોભા હશે? જ્યાં ઇન્દ્ર સેવક બનીને કામ કરે છે. જો, ઇન્દ્ર સેવક બનીને કામ કરે, બ્રહ્માજી અને ભગવાન શંકરના કહેવા પ્રમાણે કામ થાય છે. ભગવાન રામના લગ્ન થયા ને ત્યારે બ્રહ્માજી રડવા માંડ્યા હતા. જો, ભગવાન રામના લગ્ન થયા ને ત્યારે બ્રહ્માજી રડવા મળ્યા. હા, મંગલ મૂલ લગનુ દીન. અને બ્રહ્માજી રડવા મળ્યા. સીતારામજી ફેરા ફરે છે, બ્રહ્માજી રડે છે. ભગવાન શંકરે પૂછ્યું, તમને થયું શું? આ તમે શું કામ રડવા મળ્યા હતા? આખા મંડપમાં ભગવાન શંકરને બતાવ્યું કે આ બધું જોઈ લો, આ બધું જોઈ લો. એટલે હા, શું જોવાનું છે? કયો? બોલે, આ જગતને મેં બનાવ્યું. બ્રહ્માજી, જગતને ઉત્પન્ન મેં કર્યું, આ ઝાડ પાન શોભા રૂપ બધું જ મેં નિર્માણ કર્યું, પણ અહીંયા લગ્નમાં એક પણ કૃતિ મારા નામની નથી, એક પણ કૃતિ મારી બનાવેલી નહીં. આ જગતને મેં નિર્માણ કર્યું ને આ પરમાત્મા ક્યાંથી લઈ આવ્યા? મારા નામ વગરનું બધું બારોબાર. હા, મંડપ ડેકોરેશન વાળાનું નામ હોય ને, અહીંયા તો બ્રહ્માજીનું નામ જ નહીં. ક્યાંથી લાવ્યા? કઈ માયા છે? એટલે રડવા મળ્યા. ત્યારે ભગવાન શંકરે કીધું, બ્રહ્માજી રડવાની જરૂર નથી, બરોબર જ છે, વાત બરોબર જ છે. કેમ? બોલે, મા બાપ પરણતા હોય ત્યારે દીકરાના નામ ન હોય. મા બાપ જ્યારે પરણતા હોય ત્યારે દીકરાના નામ ન હોય. રામાયણમાં અમુક જો ભગવાન શંકર પરણવા ગયા, હા, છબી ખાની માતુ ભવાની. મા ભવાની જ્યારે મંડપમાં ગયા ભગવાન શંકર સાથે પાણી ગ્રહણ કરવા માટે, ત્યારે નારદજી બાજુમાં બેઠા હતા અણવર બની. હા, કારણ કે ભગવાન શંકરને તો કોઈ સંબંધ નહીં, નહીં માતા, નહીં પિતા, નહીં બેન, નહીં ભાઈ, કાંઈ નહીં. નારદજીને બનાવ્યા. હા, છબી ખાની માતુ ભવાની
ગવની મધ્ય
મંડપ શિવ જહાં છબી ખાની માતુ હવે નારદજી બેઠા બાજુમાં.
ભવાની.
ભગવાન શંકરને બ્રાહ્મણે હાથમાં પાણી આપ્યું સંકલ્પ કરવા માટે કે ભગવાન શંકર સંકલ્પ કરો કે હવે હું પાણી ગ્રહણ કરવા જઈ રહ્યો છું, પાર્વતી સાથે લગ્ન કરવા જઈ રહ્યો છું. પાણી આપ્યું હાથમાં ને ગોળ દાદાએ પૂછ્યું કે વરરાજાના બાપુજીનું નામ બોલો. નામ શું આપવું? બાપ હોય તો નામ આપે કે?
ભગવાન શંકર તો અજન્મા છે. હા, એટલે નારદજીએ ભગવાન શંકરને પૂછ્યું, આ ગોર દાદા કંઈક પૂછે છે. શું પૂછે છે? કે બાપુજીનું નામ પૂછે છે. તો કે આપવું જરૂરી છે? હા, આપી દો ને. કોણ? બોલે બ્રહ્માજી. કહી દો ને, અત્યારે કામ પૂરું થાય. એટલે કે વરરાજાના બાપુજીનું નામ બ્રહ્માજી. હા, એટલે બ્રાહ્મણ દેવતા પાછા શ્લોક બોલતા બોલતા, હવે બાપુજીના દાદાનું નામ. એટલે નારદજીએ પાછું ભગવાન શંકરને પૂછ્યું, કયો હવે કોનું નામ આપું? કે ભગવાન વિષ્ણુનું નામ આપી દો, નારાયણ. હા, એટલે મારા પિતા બ્રહ્માજી, બ્રહ્માજીના પિતા ભગવાન નારાયણ. કામ પૂરું થાય, વિધિ આગળ વધે. ત્યાં ગોર દાદાએ પૂછ્યું કે ભગવાનના પરદાદાનું નામ, હવે કોનું આપવું નામ? બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ બધા આવી ગયા, હવે કોનું નામ? એટલે ભગવાન શંકરે ગોર દાદાને કીધું, ગોર દાદા, મારા પિતા બ્રહ્માજી, બ્રહ્માજીના પિતા ભગવાન નારાયણ અને નારાયણના પિતા હું પોતે, હું પોતે. છબી ખાની માતુ ભવાની ગવને મધ્ય મંડપ શિવ જહાં. જ્યાં ભગવાન શંકર બેઠા હતા ત્યાં લગ્ન કરવા ગયા છે. હા, યહ ઉમા શંભુ વિવાહુ જે નર સુનહી જે નર ગાવહી કલ્યાણ કાજ વિવાહ મંગલ સર્વદા સુખ પાવહી. ગૌસ્વામીજી વર્ણન કરે છે ભગવાન રામના લગ્નનું, ગૌસ્વામીજી વર્ણન કરે છે ભગવાન શંકરના લગ્નનું, પણ એના કરતા ચડિયાતું વર્ણન ભગવાન વ્યાસે કર્યું ભગવાન કૃષ્ણના લગ્નનું છે. હા, દ્વારકાધીશ પર ગયા છે. અદ્ભુત લગ્ન સમારંભ, અદ્ભુત લગ્નોત્સવ દ્વારિકામાં યોજાયો. અદ્ભુત. હા, ભગવાન કૃષ્ણએ દેવી રૂકમિણી સાથે મંગલ ફેરા ફેર્યા છે. પાણી ગ્રહણ, ભાગવતમાં શબ્દ છે પ્રગૃહ્ય પાણી નામ પાણી, હાથમાં હાથ લીધો છે.
હા, અને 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 ભગવાન ઠાકોરજી લગ્ન કરે. આજની કથા અહીંયા સુધી જ રાખું. આવતીકાલે ભગવાનના દાંપત્યની, એટલે કે ભગવાનના દાંપત્યમાં જે દીકરાઓ થયા એની કથા કરતા કરતા આપણે કાલે, આજે કથાનો છઠ્ઠો દિવસ છે અને આવતીકાલે કથાનો સાતમો દિવસ, સાતમા દિવસે કથાનો વિરામ છે. મારી વ્યાસપીઠ વિરામ જ આપે, મારી વ્યાસપીઠ પૂર્ણાહુતિ ન કરે, કારણ કે અત્યારે કાલે અહીંયા પૂરી થશે ને વળી પાછી પરમ દિવસે સવારે ઘાટકોપર શરૂ થશે. એટલે શરૂ કરવું કે પૂરું કરવું એ અમને સમજાતું જ નથી. એટલે વિરામ 1-2 કલાક 3 કલાક પોથીજી આરામ કરશે અને વળી પાછા પરમ દિવસથી પાછી કથા વહેશે. તમે કોઈ મુંબઈ આવો તો ઘાટકોપર હોકી ગ્રાઉન્ડ બહુ ફેમસ ગ્રાઉન્ડ છે અને બહુ મોટું ગ્રાઉન્ડ છે, ત્યાં કથા છે. તમે જો એ બાજુ નીકળો અથવા આવવું હોય તો પણ પધારજો, આપનું સ્વાગત છે. આજની કથાને અહીંયા વિરામ આપું. સૌ મહાનુભાવોને પ્રણામ કરી, સૌ મહાનુભાવોની સ્મૃતિ કરી અને આજની કથાને અહીંયા વિરામ આપું. મારે નામ લેવાની બધાની ઈચ્છા થાય, પણ અમુક ચહેરાઓ એવા હોય કે જેને હું ઓળખું છું એનું નામ યાદ નથી મને. લ્યો, પછી કોઈનું લવ કોઈનું ન લવ અને પછી વધારે ઓલું થાય, એની કરતાં તમામને મનમાં રાખી અને મારી કથા, આજની કથાને વિરામ આપું. હું એક ઇકરાર કરું છું આજે, તમને ખબર નહીં, તમારા મનની તમે જાણો, હું એક ઇકરાર કરું છું કે ઠાકરિયા કુળ પરિવાર દ્વારા આ કથા આયોજન થયું. તમને સાંભળવાનો આનંદ આવ્યો કે નહીં એની મને ખબર નથી, પણ મને કરવાનો બહુ આનંદ આવ્યો, એનો હું ઇકરાર કરું છું. હા, મને કથા કરવાનો, છતાં તમને પૂછી લઉં, તમને સાંભળવાનો આનંદ આવ્યો? આવ્યો? સરસ. એ શું કામ આનંદ આવ્યો એ કાલે ચર્ચા કરશું, આજે નહીં. પણ અમારા બે દંપતી, મનસુખભાઈ અને બેન, બંને એટલા ભાવથી મને, હું ઉપર ત્યાં રૂમમાં હોઉં ત્યારે બંને મળવા આવે, ભાઈ બરોબર છે બધું, હું પૂછતો રહું બધું બરોબર છે ધનસુખભાઈ, બધું બરોબર છે, બધું બરોબર છે, બધું બરોબર છે. નિષ્ઠાથી જેણે ભગવાન કૃષ્ણને રીઝવ્યા છે, નિષ્ઠાથી કથા કરવી અલગ વસ્તુ છે, નિષ્ઠાથી કરવી અલગ વસ્તુ છે, ભરોસાથી કરવી એ અલગ વસ્તુ છે, ભાવથી કરવી એ અલગ વસ્તુ છે. હા, અને એ આખો ઠાકરિયા કુળ પરિવાર, એ બધા, હું કાલે વિશેષ વાતો કરીશ બધા માટે, પણ આજની કથાને અહીંયા વિરામ આપું. જે કોઈ પણ આવ્યા છે બધા, લગ્નમાં તો જમીન જવું પડે ને, હા, લગ્નમાં તો જમવું પડે કે નહીં? આજે ભગવાનના લગ્નની કથા કરી તો બધાએ, હું પણ પ્રસાદ અહીંયા જ લેવાનો છું, એટલે આપણે બધા સાથે લગ્નનો પ્રસાદ, ભાગવતજીનો પ્રસાદ લઈશું. 1-2 મિનિટ હરિનામનું કીર્તન કરી લઈએ, પછી જે કોઈ પણ સૂચના હશે રાજેશભાઈ દ્વારા આપવામાં આવશે. અને વિશિષ્ટ કંઈક હશે તો રાજેશભાઈ આપણને કંઈક કહેશે. 1-2 મિનિટ હરિનામ આઈએ, મેરે સાથ સબ ગાઈએ. નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય. હર હર
ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
બાલકૃષ્ણ ભગવાન કી જય. રાજા રામચંદ્ર ભગવાન કી જય. સદગુરુ ભગવાન કી જય. શ્રી ગોવર્ધન નાથ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. જય જય શ્રી રાધે.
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 બોલો દ્વારિકાધીશ.